હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો આજની ફરી આપણી રેસીપી છે એ નવી રીતે હું લઈને આવી ગઈ છું, જે છે ટિંડોરાનો લોટવાળો સંભારો, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આની પહેલાં પણ મેં એક ટિંડોરાનો સાદો સંભારો કેવી રીતે બનાવવો એ ઓલરેડી વિડીયો છે એ અપલોડ કરેલો છે અને આ બીજો જે લોટવાળો કેવી રીતે બનાવવો, તો ચાલો આજે એની રેસીપી જોઈ લઈએ. અને વિડીયોને સ્ટાર્ટ કરતાં પહેલાં જો તમે મારા વિડીયો પર પહેલીવાર હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને પ્રિયાસ કુકિંગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ટિંડોરાને મેં આ રીતે એકમાંથી ચાર ચીર એવી રીતે સમારી અને તૈયાર કરી લીધેલા છે અને મેં અહીંયા 3 નંગ મરચાં જેને મેં ફાડા કરી અને સમારી અને આ રીતે તૈયાર કર્યા છે. ત્યારબાદ 3 ચમચી જેટલું આપણે તેલ લઈ અને એને ગરમ થવા માટે મૂકી દઈએ. તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1 ચમચી જેટલી છે એ રાઈ ઉમેરી દઈશું અને રાઈ છે એ ફૂટવા લાગે ત્યારબાદ એમાં 1 ચમચી જેટલું થાળી છે એ ઢાંકી દેશું, જેથી છે એ કિચનમાં બધામાં ના ઉડે. અને ત્યારબાદ આપણી રાઈ ફૂટી જાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરી ફરી છે એને વાસણ ઢાંકી દેશું. ત્યારબાદ જીરું પણ ફૂટી જાય એટલે સમારેલા મરચાં છે એ ઉમેરી દઈએ એટલે મરચાં છે તેલમાં સરસ ફૂટી અને તૈયાર થઈ જશે, કાચા નહીં રહે. ત્યારબાદ મરચાં છે એ સરસ સંતળાઈ જાય ત્યારબાદ એમાં આપણે સમારેલા છે ટિંડોરા છે એને ઉમેરી દઈએ અને અડધી ચમચી જેટલી છે એ હળદર એમાં ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે છે એમાં નમક ઉમેરી દઈએ. ત્યારબાદ એને સરખી રીતે છે મિક્સ કરી લેશું એટલે આ રીતે આપણો સંભારો છે એ બનશે અને એને 2થી 3 મિનિટ આવી રીતે ખુલ્લો રાખીને જ સાંતળવા દઈશું અને 2થી 3 મિનિટ આવી રીતે સંતળાઈ જાય ત્યારબાદ એને 5થી 7 મિનિટ માટે છે એ ઢાંકી અને પકાવવા દઈશું. અને ગેસની ફ્લેમ છે એ ધીમી રાખવાની છે. જેમ ગેસની ફ્લેમ ધીમી હોય એમ રસોઈ તો સ્વાદિષ્ટ બને જ છે, પરંતુ ધીમા ગેસ ઉપર આપણો ટિંડોરાનો સંભારો પણ સરસ ચડી જશે. ત્યારબાદ મેં અહીંયા 2 ચમચી જેટલો ચણાનો લોટ છે એ ઉપરથી આ રીતે ઉમેરી દીધો છે અને એને ચણાના લોટને ઉમેર્યા બાદ આપણે સંભારો છે એ સરખી રીતે હલાવી અને એમાં લોટ મિક્સ કરી દેવાનો છે અને 1 મિનિટ સુધી એને સરખી રીતે હલાવશો એટલે લોટ છે એ નીચે ચોટશે પણ નહીં અને સંભારામાં છે એ સરખી રીતે લોટ છે એ ઉમેરાઈ જશે અને લોટનો કાચો સ્વાદ બિલકુલ પણ નહીં આવે તમને. અને આ રીતે આપણો ટિંડોરાનો સંભારો છે બની અને તૈયાર છે. તો તમને આજની આ રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસથી કરજો અને હા, જો વિડીયો જોઈ લીધો હોય ને તો એક લાઈક ચોક્કસ કરી દેજો. અને ટિંડોરાના ફાયદા શું છે એ મેં અગાઉના વિડીયોમાં કીધેલું જ છે. અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવા જ દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત જ મળે. Thank you for watching.